જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ઉઠીને તૈયાર થઈ ગયા હતા ભાઈ, ને આજે છે શનિવાર, તો આપણે જવાનું છે આજે ઘરે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો. મારા કપડાં પણ બધા ધોવાના બાકી પડ્યા છે, 10-12 એક દિવસ થઈ ગયા. આ તો હું ને આ વખતે કપડાં જ ઘણા લઈ આવ્યો હતો, બેગ ભરી આવ્યો હતો, આ કોથરો પણ આખો ભરી આવ્યો હતો, એટલે શું હાલતા રહ્યા હતા કપડાં. દિનેશભાઈ ફરવા આવવાના હતા, એટલે મેં કીધું આ વખતે વધારે જ કપડાં લઈ લો, પછી અટકી નહીં આપણે. તો બસ ફટાફટ પહેલાં તો પેકિંગ કરી લો, શોપે જાશું. પહેલાં તો શનિવાર પણ છે આજે, દર્શન પણ કરતા આવી. તો શોપે જઈ અને સાંજે નીકળશું આપણે ઘરે, બરાબર ને? તો અત્યારે પહેલાં એનું પેકિંગ કરી લઉં ફટાફટ, એટલે આ બધું જઈને ગાડીમાં રાખી દઉં. અમારી બાજુમાં જ છે મસ્ત મજાનું મંદિર હનુમાનજીનું, દેખાડ્યું તમને. તમે પણ દર્શન કરી લ્યો, હું પણ કરી લઉં. અમારે એક જગ આ અમારો રૂમ હે અને આ રૂમની દિવાલ બંને જોઈન્ટ જ છે. બોલો, આવી ગયો આપણે રોહિત. મેં સામાન પેક કર્યો હતો કે હું જાઉં, તું જાસ તો હું જાઉં, કે મને મજા ના આવે. તો મેં કીધું તું હાલ્યો હાલ ભાઈ,
ભાઈ લાગશે વારો, મજા આવે કે ના આવે?
ભલે હાલ. ઊભી ઊભી ગાડીની હાલત જો તમે. હા, આને ધોવી પડશે ઘરે જઈને, બધું ધોવાનું જ છે.
મોટો થયો નથી થયો?
આને નવરાવાનું બાકી હે મારે. ગાડીની સાથે સાથે રોહિતને નવરાવી નાખ.
નાવા માટે ખાલી 50 કિલોમીટર દૂર જવાનું બાકી.
હા,
હા ભાઈ,
દિનેશે બુલેટ લીધી ને એની ખુશીમાં આ બધી સમાજને ચા પીવરાવી ચાલ
હાલો આપી દે, હાલો બધાને ચાય આપી દે.
સારામાં.
દબદબો કોકના નામ ઉપર દબદબો
હમણાં બનાવી
હમણાં થોડી વાર થઈ હજી.
કમાણી છે ને.
ચાય. ચાય આ બધે દઈ દે.
કેટલી
હાલમાં અંજાર પહોંચ્યા છે, મામા આવે છે.
આ થયો, આ થયો. હવે ઉઠ્યા ભાઈ. આના બાપા ભાઈ અહીંયા ભણવા મૂક્યો આને, આ એક એક વાગે ઉઠીને અહીંયા ઘરે રૂગો. આ ખૂબ શરબતની ચાય ભાઈ, મજા આવશે તમને, પીજો. બે બે ભેગી પીવાની હો ને, તારે ચાર ભેગી પીવાની અને તારે આઠ ભેગી પીવાની.
ભલે છૂટો કોણ 10 નું ઓકે ઓકે હું એક રહું કે 10 નું 10 પીવા વાળો
પાકો કોણ ના, એનું શરીર મારા જેવું, એ એક જ ખપશે, એક જ ખપશે ને તારે.
ચાય પીધો આ બધી કરતા બે એલી પી ચાય પીધો ખાતો નહીં.
એક ગણી, એક ગણી. હે ના ના, એક ગણી ચા તો આપણે બહુ ગમે.
એક ઘણી
એ યાર, આ કપ પાણી કર. મફતીઓ ભાઈ એટલા દી અંદર પહોંચી આવતો હતો ને હવે ભુજ પહોંચી આવ્યો. ત્યાં શું ખવડાવ્યું?
હે?
હમણાં તો બાંબુડી એવું કાંઈક પીતા હતા.
ઈ તો
હું આજે કોફી પી ગયો અને ઘણું બધું પી ગયો આજ.
તને કહું તો હું હાથ આવે રે ત્યારે આવીને કઈ દેવા ન હોય.
ફ્રૂટી ન પીવી માણસ, ફ્રૂટી ન પીવી.
જે ના માગે ને એને પિયારા ન સામે આવે, લુખીને દેવા ન હોય. હા, રોજ દોડે આવે એક બે પિયારે.
બસ તે કદી સામે વર્યો તે.
કૂતરાને તમે રોજ રોટલી રાખો ને સાંજે પાછું પહોંચી જ આવે, એને મને મળશે સમજો.
છોકરિયા છોકરિયા ભાઈ.
અને તો મો ઉપર કેટલી વાર કીધું ભાઈ ઘરે આવવાનું, પણ યાદ નથી, બેઠા પડે અહીંયા. હવે એ નહીં યાદ, હું હાલો અહીંયા બે શું થાય. ગાડી પડી, ગાડી આગળ મૂકવા હાલો.
હા ને ઉપર
આપણો ભાઈબંધ ભાઈ જેવો ભાઈબંધ હે મારો.
ઉપાધિ ઓછી.
માણસ સારો હોય પણ ક્યારેક ક્યારેક શું ઓલો કરી નાખે સમજ્યા. હા, તું વધારે
અમે હારા માણસ ભાઈ, અમે પોતે ના પડતા, અમે હારા માણસ છીએ જ નહીં ભાઈ.
ગાર હું એક આને જ દઉં, બીજા કોઈને ના દઉં.
અમે હારા માણસ છીએ જ નહીં.
હા, એ જ કહું. ફટાફટ ગાડી પાસે પહોંચીને નીકળી રવાના થાય. તમે કઈ નીકળનાર?
માની પહોંચો એટલે નીકળશે.
ઓકે હાલો, આવી ગયા તા ભાઈ, મસ્ત મજાની ચા પી. હવે આપણે ફટાફટ નીકળી જઈએ ભાઈ ઘરે, કારણ કે પછી અંધારામાં ખોટો વરસાદ બરસાદ આવ્યો તો વળી લોચા, એના કરતા જલ્દી નીકળી. ચલો ફાઇનલી ગાઈસ આવી ગયા છીએ ઘરે. ઘણો ટાઈમ થઈ ગયો નહીં હમણાં.
હું ઘણો ટાઈમ થઈ ગયો માડાડો.
ઓ કડાકા ને વાગે
આસ્તે આસ્તે કરે કડાકા વગાડું.
હવે વાગે વગાડતી એને મજા ના મટુ ને બધા વાગે બારે બાર.
હે ક્યારે કે મળીએ?
હા, 10 આંગળી ના બે અંગૂઠા, પગના અંગૂઠા ના વાગે.
એ તો હમણાં વગાડે કોક તો વાગે, પોત માણે ના વાગે.
પોત માણસ જ વાગવા જોઈએ ને, કોક વગાડે એટલે નહીં કાઢો. આવી ગયા છે ભાઈ. ઓ હા, કપડા આ વખતે ઘણા લઈ ગયા તો બધા ધોવાના હે.
બધા ધોઈ નાખું મારા બેટાના ધોલ પે લઈ જાય.
12 દિવસના હતા. હા, શું શ્રી યોગેશ્વર વિજય તેતરામ પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજી આઠવલે પ્રેરિત.
એ વિવેક ને તો ગયા જવાનું હતું સ્વાદ.
અચ્છા, હવે ખાવાના દેગી કે ચાય દેગી?
એ શું ખપે બેટા, લોટ બાંધલ જ કે જો ખાવો હોય તો રોટલી ચોપડું દે કે શાક બનાવજે તો ચાય બનાવજે.
ભૂખ તો નહીં લાગી. ચાય અત્યારે બનાવવા
તાજે દૂધ હે, હમણાં જ દૂધ દઉં બોલી.
પેલા ચા પીને પછી. ઓ ભાઈ સાહેબ, જાંબુ બાંબુ બધા કટ ગયા હે. છેલ્લે હું કહીને ગયો તો કે હવે કપાઈ જશે, તો આ કેમ રાખી દીધો આ બાજુ વાળો?
ખોલાણ થઈ ગઈ, ખોલાણ એકદમ. એમાં મધ છે,
એટલે એ તો ઓલો ધુમાડો કરો.
મધ ના ઈ પાક નહીં કરવા.
આ કાં કાપ્યો યાર, આ કાં કાપ્યો?
હમણાં પાંગરું આવશે બધા પછી.
એ તો પાંગરી આવશે.
હા, પછી અસલ નીલા જ ન્યાય સમ જેવા દેખાશે.
મસ્ત કેવું ગાડીમાંથી છાંયો આવતો હતો.
એ તો અત્યારે સાયું ના ખપે, આ પાસે ટપ ટપ પહેર્યું આખું દી પાણી.
અચ્છા, હા, વરસાદ આવે વળી દાડી બાડી તૂટી જાય તો નહીં.
વરસાદ નીકળી જાય ને તો આમ થવું આવશે અસલ.
ઓકે હાલો, ચા દી પી તો લીધી, હમણાં જ બનાવી લાગતી.
તાજું બે એવું તો નહોતું, ચીડ્યું છે પીવી. હમણાં ચાય પીધી અમે, એટલે તાજો દૂધ થયો ને એની બનાવી દે તું.
ઓકે હાલો, ફાઇનલી ગાઈસ આવી ગઈ છે ચા ને મારું ચાર્જિંગ પડ્યો મોબાઈલ, ચાર્જિંગ બહુ ઓછી હતી અને ભુજ રૂમ એવા કંટાળ આવે
એસી નથી એટલે માં દાળ
તો કંટાળી ગયો. પછી હું આ દુકાને ને દુકાને હું બ્લોગે નથી બનતા આપણા.
તો કે
એક ભાઈની કમેન્ટ આવી કે તમારા બ્લોગ જોયા વગર મજા આવતી કે
ના મસ્ત આયા તો ઈ જગ્યા કેવી છે? આશાપુરાની જગ્યા જોરદાર છે. ભુજમાં આશાપુરા છે?
હા.
તો તો હું ખબર હોત તો હું કેટલી વાર જાઉં ઈ વાત.
હે?
હા, હું આ હું આ જા, પણ હું આ એક બે વાર જવરાતું.
મસ્ત છે, જોરદાર મંદિર. ઘરની ચાય.
મસ્ત લાગતો હું હોય.
જોરદાર જગ્યાએ.
હોય.
મારું નામ બચ્ચો.
હા, બચ્ચો.
નાના બાકી નાના મોટી બાકા ચીકી વાળો.
જોઈ શકો છો ગાઈસ, છપરી કટ કપાવી આવ્યો હે આ.
સાદા સિમ્પલ હે બાપા, કેવા હે બાલા?
છપરી કટ.
સ્લોપ કટ કહેવાય, શું કહેવાય?
છપરી કટ કહેવાય પાન.
છપરી કટ અલગ આવે.
તું જેવા. This is છત્રી.
પોતાનો એ તો
ચાખી નથી હો.
સારામાં મમ્મી આજે કઢી બનાવી છે મસ્ત મજાની. છપરી કટ હવે કઢી કઢી ખાશે.
પગ ધોવા જાવ તો આજ મેં મસાજ કરાવી.
હે?
આજ મેં મસાજ કરાવી.
કરેલા કરાવેલ ખરી ને કોઈ દી મસાજ.
મની પરાણે તેડું પડ્યું.
મન્યુ તેડું યાદ હતો, તને ખબર નહીં મન્યુ કી પરાણે તેડું યાદ હતું હે?
વિડીયો બતા કહું.
મન્યુ પરાણે તેડું જાય ને માં પરાણે જાય, સમજી?
અને પુરાણ નહીં, મને આ ખબર છે યાર, આ કામ કરશે ને ક્યાંક બરનું.
ના ના, હું પરાણે તેડું જાય ને આ પરાણે જાય.
જે એક જ શર્ટ ના બચ્ચો.
સ્ટાર.
મનીષ કેમ?
મનીષે બતા, મનીષે બતા.
અમેઝિંગ થેરેપી મફતમાં ઉતરી ગઈ, એડવર્ટાઈઝ કરી હે.
વિડીયો એને મૂકજો એ કે.
બાપુજી મસ્ત મજાના આરામ કરી રહ્યા. કેમ છો, મજામાં?
એકદમ.
ફરવા બરવા ક્યાં નહીં જાવ તમે? જાઓ ક્યાં ફરવા જાઓ?
મારા દાદી જવામાં.
આર ઘર હોય થોડી હાલે ઘણું.
હવે ના મજા આવે.
કેટલા દિવસ થયા તમે ફરવા નથી ગયા?
મારા થાય ફરવામાં આવે.
આર હું ગાડી લઈને આ લઈ આવો. કાં વિવેક એવું હોય તો વિવેક ને ભેગા લેતા આવો, મમ્મીને લેતા જાઓ.
નવરા નથી કોઈ ભાઈ.
નવરા નવ આપણે નવરા હોય નહીં, આપણે ટાઈમ કાઢવો પડે. ટાઈમ હોય નહીં કોઈની પાસે.
નીકળતો મારે.
આપણે રીતે ટાઈમ કાઢવો પડે આપણે.
નથી નીકળતો.
કરો કરો, કંઈક પ્લાનિંગ કરો. રણુજા નહીં ગયા હમણાં? રણુજા નકા મારા પપ્પાને બહુ શોખ જવાનો. હા, હમણાં ઘણો ટાઈમ થયો ગયા નથી. ગોઠો કે ગોઠો.
જોઈએ કંઈક.
નકા ભાઈ ફૂલ ફેમિલી આલી.
જવરા તો ફેમિલી જવરે.
અમે તો ફરી રહ્યા એટલે તમે નથી ગયા, સમજો.
આશા આવશે ને તે દી જશું.
એ તો વરસ રહીને આવશે ઈ.
માણસ લઈને નહીં વધારે.
હા, હાચે, હજી તો વાર તો ઈ તો વાર લાગશે હજી તો.
તે દી જશું.
પછી તો આપણે ફરવાનું જ છે.
વાંધો નહીં.
તમે મજા આવે જોવાની, અમે હવે ફરે મજા ના આવે.
અત્યારે વરસાદ ક્યારે ક્યાં કેટલો વર ઉભે તો.
એટલે તો તમને કહું, તમે જાતા હો, ફરતા હો એમ.
પણ અમે નથી ઈચ્છા થતી, તમે ફરો ને એટલે અમે મજા આવી જાય કે.
અમે તો ફરશું જ.
તમે ફરો.
તમે ફરો એમ કહું.
તમે ના જ નહીં જો કોઈ દી નનકાથી મોટા થયા ને તમે ના કરી કે તમે ન જાઓ.
ઈ તો અમે કઈ કિસ્મત વાળા જ છીએ.
અમે મજા નથી આવતી. અમે બધો જાણે જોવું જ લીધું, આત્મામાં અમે દેખાવ જતો બધું.
હા, કે કોઈ વસ્તુ નહીં. અમે હવે એ નથી થતો કે આ અમે નથી જોયો કે નથી ગા કે નથી ખાધો કે નથી પીધો કે નથી મોજ કીધી કે બધો જાણે આવી ગયો. તમે મોજમાં ને એટલે અમે જાણે મોજમાં ને.
સાચી ਗੱਲ હે.
ડબલ મોજમાં, હાચી.
Okay right.
Right, very good.
હા.
સાચી ਗੱਲ હે.
મસ્તી કરતી હતી હો મટુ તારી.
હે?
મટુ મસ્તી કરતી હતી તારી.
ચારીએ નથી કાઢતી ને?
ઓએ.
હા, વાત હવે.
ઈ કે હું આવીને એમ જ બોલી છે કે ઓકે રાઈટ, વેરી ગુડ.
હવે ફોન કરવા દે મારે ચારીએ.
તો તું નવો લવ આવે મને.
ના, આજ બોલશે કે કામ બધું કામ કરી લઈશ ને પછી ઈ કે ઓકે રાઈટ, વેરી ગુડ.
ના, કામ આમ પોતે કરશું, તું ખાલી જોડાઈ જાય એટલે બસ કામ તો થઈ જાય.
ગ્રુપ જોડો.
ન્યુ મેમ્બર.
નવું મેમ્બર આવી જાય, જોડાઈ જાય તો આપણે બસ, બીજું કાંઈ ના ખપે. અમને ફરવાનું નહીં કહેવાનું.
મોહબ્બત ખપે, બીજું કઈ ન ખપે.
હા, મોજ દાડમીની મોજ ખપે.
ટણે ટણે.
દાડમીની મોજ ખપે, બીજું અમને કાંઈ ના ખપે.
કઈ ન ખપે, ટણે ટણે.
બે તો કેટલા ખપે?
પછી આશા આવશે ને તદી બાકી રણુજા જાય, રણુજા ભણશું કે રણુજા જાવ કે તમે આ દાડમ જેવા દીકરા છો.
દાડમ કેટલા?
એમ કે સમાજ આ છત્રી દે છત્રી જો ભૂસો જ ભર્યો એને મને.
ખાવાની ઈચ્છા નહીં, ફરવાની ઈચ્છા નહીં, તમારો સુખ જોઈને જાણે આનંદ થાય એવું અમારે ખપે. બીજું અમારે કાંઈ તે કાંઈ ખપતો જ નથી ને.
ઉઠી ગયા તા મિત્રો, મસ્ત મજાની સવાર. રવિ આવીને મને ઉઠાડી ગયો ને ટાંટીઓ ખેંચીને, કારણ કે અમારે જવાનું છે હવે રમવા. તો બસ આજે છે સન્ડે, રમશું, મજા કરશું. તો બસ ઇધર વ્લોગ કર દેતે हैं પૂરે. જો વ્લોગ જોઈને મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા. જય શ્રી રામ.